રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya જે છે આપ બધાનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે કાઠિયાવાડી અશ્વની, કાઠિયાવાડી ઘોડાઓની જે છે એ સાચી ઓળખ વિશે અને એમના વિશે જે અજાણી વાતો છે અને એના વિશે અને એમની સંખ્યા વિશે વાત કરવી છે. કે કાઠિયાવાડી અશ્વો જે છે એમની સાચી ઓળખ કરવી હોય તો એ કઈ રીતે કરી શકાય, કાઠિયાવાડી ઘોડાઓને આપણે જે છે એ ઓળખવા હોય તો કઈ રીતે ઓળખી શકાય અને એમની સંખ્યા કેટલી. કાઠિયાવાડી ઘોડાઓની પ્રજાતિ જે છે એ જાતવંત પ્રજાતિ છે અને એમાં અલગ અલગ વિશેષતાઓ પણ છે, એ પણ પાછા આપણે બધા જાણીએ છીએ. એમની અઢળક વિશેષતાઓ છે. કાઠિયાવાડી ઘોડા જે છે એ વિશ્વ લેવલે પ્રસિદ્ધ છે, ફક્ત ભારતમાં કે ગુજરાતમાં કે સૌરાષ્ટ્ર પ્રાંતમાં કે સૌરાષ્ટ્ર પ્રદેશની અંદર નહીં, પણ ઓલ વર્લ્ડની અંદર જે છે એ કાઠિયાવાડી અશ્વ જે છે એ જાણીતા છે. કાઠિયાવાડી બ્રીડિંગ જે છે એ જાણીતું છે અને એ ઘોડાઓમાં એવી અનેરી અદ્ભુત વિશેષતાઓ હતી. અને એક સમયકાળમાં તો એમણે પોતાના પ્રાણની આહુતિ દેવામાં જેમ મનુષ્ય માતૃભૂમિ માટે સંકોચ ન કરતા હતા, જેમ રાજપૂતો પોતાની ધરતી માટે જે છે આક્રમણકારીઓ સામે લડતા હતા અને પોતાના જીવની, પોતાના દેહની, પોતાના પ્રાણની જે છે આહુતિ આપી દેતા હતા નિસંકોચ, એવી જ રીતે એમની સાથે અશ્વો પણ જે છે એ પોતાના પ્રાણની આહુતિ આપવામાં સહેજ પણ પાછી પાની ન કરતા. એ આ કાઠિયાવાડી ઘોડાની તાકાત અને તાસીર હતી. એ એ હતા કાઠિયાવાડના અશ્વો. પણ આજે ખૂબ દુઃખ સાથે આ વાત આપણે બધા કરતા હોઈએ છીએ અને એના મોટા ભાગે જવાબદાર પણ આપણે બધા જ છીએ કે કાઠિયાવાડી અશ્વ પ્રજાતિ જે છે એ આજે લુપ્ત થવાના આરે છે. જે પ્રજાતિના નામથી, જે ઘોડાઓની પ્રજાતિના નામથી આપણું કાઠિયાવાડ જાણીતું છે, એ પ્રજાતિ આજે લુપ્ત થવાના આરે આવીને ઊભી છે. એટલે એના વિશે ઊંડી વાતો કરવી છે, કાઠિયાવાડી ઘોડાઓની ઓળખ વિશે વાતો કરવી છે. ગુજરાતમાં, સમગ્ર ગુજરાતની અંદર જે જે અલગ અલગ પ્રજાતિઓના ઘોડાઓ કેટલા છે અને એ ઘોડાઓની સંખ્યા પહેલા કેટલી હતી અને આજે કેટલી વધી છે એના વિશે પણ આજના વિડીયોમાં મારે જે છે વાત પુસ્તકોના આધારે, જેમાં મેં માહિતી એકઠી કરી છે એના આધારે કરવી છે. હવે એ સમય પણ આવી ગયો છે અને એ ખૂબ જરૂરી પણ બની જાય છે કે આપણે જે છે ને આપણા અશ્વ ઉછેરની અંદર આપણા જાતવંત અશ્વોને, ખાસ કરીને જાતવંત અશ્વો હું શબ્દનો પ્રયોગ કરું છું, એ અશ્વોની જાળવણી જે છે ને ખૂબ ચોકસાઈપૂર્વક કરવી જોઈએ. કારણ કે જાતવંત અશ્વો ખૂબ ઓછા વધ્યા છે. એમની વિશેષતાઓ એવી હતી, ફૂલમાલ ઘોડી હોય તો એને એક જગ્યાએ જે છે આપણે ઊભી રાખી દો તો ત્યાંથી એક ડગલું ન ખસે, એનો માલિક ન આવે ત્યાં સુધી. એની વિશેષતા રા લાખા ફૂલાણીને એ પ્રિય હતી. હિરાળ ઘોડી હોય તો ધીંગાણામાં એને છૂટી મૂકી દો યુદ્ધ મેદાનમાં, તમે અસવાર થઈ અને આરપાર દુશ્મનોને ટોળામાં નીકળી જાય અને પોતાના અસવાર ઉપર એક ઘા ન પડવા દે. આ કાઠિયાવાડી નોર હતો. કાઠિયાવાડી નોર કઈ જે છે એમની વિશેષતાઓ એ સામાન્ય ન હતી બીજા ઘોડાઓની કે બીજા અશ્વની જેમ.
એટલે આ કાઠિયાવાડી અશ્વની વિશે જો વાત કરવા બેસીએ તો એ ઘોડાઓને જે છે ને ખાસ કરીને સૌરાષ્ટ્ર પ્રદેશની અંદર રહેતી કાઠી સમાજે એમને ટ્રેન કરીને એમનો ઉછેર કર્યો છે, એટલે એમને કાઠી ઘોડા તરીકે આપણે બધા જાણીએ છીએ. એમની પૂર્ણ વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવી છે, તો આવો શરૂ કરીએ. વધારે સમય નથી લેવો આપનો, એ માટે આપ અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી રાખો, જેથી કરીને આવા નવા વીડિયો અમે દર બે દિવસે અમારી આ ચેનલ પર મૂકતા હોઈએ છીએ. અઠવાડિયામાં બે વાર તો અમે વીડિયો, લોંગ વીડિયો મૂકીએ જ છીએ અને શોર્ટ વીડિયો, ઐતિહાસિક વીડિયો અમારા પ્રતિદિન જે છે આ ચેનલ પર અપલોડ થાય છે, તો સબસ્ક્રાઇબ જરૂર કરો. હવે આપણે શરૂ કરીએ. તો કાઠિયાવાડી ઘોડા જે છે, કાઠિયાવાડી અશ્વો, એમની પ્રજાતિઓની વાત કરીએ તો એમની છત્રીસ પ્રજાતિઓ છે, એ બધા જ જાણે છે, એમાં કાંઈ નવું નથી. પીરાણી, તાજણ, ઢેલ, હેમણ, માણેક, પટી, નોરાળી, હિરાળ, મૂંગી, ફૂલમાલ, દાવડી, ભૂતળી, રેશમ, કેસર, મુગટ, મૂલ, લખી, વાંદરી, અલગ અલગ એમની છત્રીસ પ્રજાતિઓ છે. પછી કોઈ લોકો બાવન દર્શાવે છે, કોઈ લોકો આડત્રીસ દર્શાવે છે, તો કોઈ કોઈ એકાવન પણ દર્શાવે છે. એ પછી પોતપોતાની વિચારધારા મુજબ અને જે છે આલેખન અને જે એમને જ્યાંથી માહિતી મળી હોય એ મુજબ એ લોકો જે છે એ દર્શાવતા હોય છે. પણ મુખ્યત્વે વધારે ચર્ચા એવી થાય છે સમાજ જીવનમાં, જાહેર જીવનમાં કે છત્રીસ જાતો છે, એટલે આપણે અત્યારે છત્રીસનો જ ઉલ્લેખ કરીએ. એટલે છત્રીસ પ્રકારની ઘોડીઓ છે કાઠિયાવાડી નોરની, અસલ ઓલાદની, જાતવંત. પણ એક સમયકાળ એવો હતો કે જ્યારે આ કાઠિયાવાડો ઘોડાઓની સંખ્યા ખૂબ હતી અને ધીરે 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 એમાં ઘટાડો જે છે નોંધાયો અને અંતે આજના સમયમાં તો કાઠિયાવાડી અશ્વ ઘણા ઓછા છે. એનું મુખ્યત્વે એક કારણ છે મિક્સ બ્લીડિંગ, જે મિક્સ બ્લીડિંગ ભરપૂર માત્રામાં અઢળક થયું અને કાઠિયાવાડી પ્રજાતિના ઓરિજિનલ જાતવંત ઘોડા જે છે એ લુપ્ત થયા અને મિક્સ બ્લીડિંગ બનીને એક સમયકાળ એવો હતો જ્યારે મનુષ્યની જેમ પણ અશ્વોના પણ જે છે ને એ બાપ દાદા અને એમની પેઢીઓ નક્કી કરાતી અને ત્યારે એમને જાતવંત અશ્વનું બિરુદ આપવામાં આવતું, એમને ના આપી દેવાતું. અને એ જાતવંત અશ્વનું બિરુદ મળતું ત્યારે એ અશ્વ પણ ખરેખર જે છે ને એ યુદ્ધના મેદાનમાં રણસંગ્રામમાં ઉતરે ને ત્યારે ખરેખર એ સાબિત કરીને ઘોડાઓ બતાવતા હતા કે અમે જાતવંત છીએ એમ, એટલે એને બિરુદો અપાતા હતા. આના વૈજ્ઞાનિક પુરાવાઓ કોઈને જોતા હોય તો રણસંગ્રામ, યુદ્ધ અને જે છે એ ઝવેરચંદ મેઘાણીના પુસ્તકોને વાંચી લેવાની જરૂર છે કે જેમાં ઘોડાઓના પરાક્રમ અને મહારાણા પ્રતાપના ચેતકના પરાક્રમોની વાતોને વાંચવાની અને વાગોળવાની જરૂર છે. એ કાઠિયાવાડી નોરની તાકાતો હતી. એટલે આ છે ઘણું બધું વાત કરીએ. હું આમના પર જે છે એ થોડું વિશ્લેષણ મેં કર્યું છે એ મુજબ અશ્વની સંખ્યા અને અશ્વની પ્રજાતિઓ વિશે તો ઘણી બધી વાતો થાય છે, પણ સમગ્ર ગુજરાતના સમગ્ર પ્રજાતિના અશ્વ, જેમાં કાઠિયાવાડી, મારવાડી, અરબી વગેરે બધા જ ઘોડાઓની વાત જો કરીએ તો બે હજાર બારમાં ગુજરાતમાં બધી જ જાતિઓના ઘોડાઓની સંખ્યા જે છે ને એ છ લાખ જેટલી હતી. છ લાખ જેટલી બે હજાર બારમાં બધા જ ઘોડાઓની સંખ્યા હતી. હવે બે હજાર બારથી બે હજાર ઓગણીસ સુધી, એટલે કે એમને ઝાઝા વર્ષોનો ડિફરન્સ નથી. બે હજાર ઓગણીસમાં જ્યારે સર્વે થાય ત્યારે એ બધા જ ઘોડાઓની સંખ્યા ઘટીને જે છે એ ત્રણ લાખ ને ચાલીસ હજાર થઈ જાય. ત્રણ લાખ ને ચાલીસ હજાર થઈ જાય. એટલા માટે પિસ્તાલીસ ટકાનો ઘટાડો જે છે એ ગુજરાત રાજ્યમાં પિસ્તાલીસ પોઈન્ટ અઠાવન ટકાનો ઘટાડો ઘોડાની બધી જ પ્રજાતિઓમાં થયો. તો મતલબ એમ કે કાઠિયાવાડી નોરમાં તો ઓલરેડી જે છે એ પહેલેથી જ ઘટાડો હતો અને આ પિસ્તાલીસ ટકાના ઘટાડામાં કાઠિયાવાડી નોર પણ હોમાયો, એટલે કાઠિયાવાડી નોરના ઘોડાઓમાં પણ ઘટાડો થયો. એટલે એ બન્યું. પછી કાઠિયાવાડી નસલના અસલ ઘોડા જે છે મિક્સ બ્રીડિંગના કારણે જે છે પ્રજાતિ લુપ્ત થાય છે, એટલે આજે તો સરકારે પણ એમના પર પગલાં લીધા છે અને એ ન થાય એવા નિર્ણયો એમના છે અને પૂરતી મહેનત ગુજરાત સરકાર એમાં કરે છે. એ એક સરકારને ધન્યવાદને પાત્ર છે. એટલે એ છે. એક સમયની વાત જો કરીએ ને તો આજે જેવી રીતે આપણે અશ્વ ઉછેર ખૂબ સામાન્ય રીતે નથી કરી શકતા. આપણે જે છે એ જેવી રીતે આ કાઠિયાવાડી નોર જે છે લુપ્ત થવાના આરે છે, તો આજે એમને લુપ્ત થતો આપણે અટકાવી શકીએ, પરંતુ વધારો કરવો એ આપણા માટે મુશ્કેલ રહી. અને આપણને એમ થાય કેમ આવું બન્યું, કેમ આ કાઠિયાવાડી નોર જે છે એ લુપ્ત થવાના આરે પહોંચ્યું? કારણ કે આ વાહનો ના ઘોંઘાટો અને વધતી જતી વ્યવસ્થાઓ, વધતું જતું વિજ્ઞાન અને ટેકનોલોજીના કારણે જે છે એ મનુષ્ય જીવને જે છે એ અશ્વપાલનને ઓછું કરી નાખ્યું અને એના કારણે આ ઘટનાઓ ઘટી. એટલે આમાં એક સમય તો એવો હતો કે જ્યારે કાઠી, ચારણ, રજપૂત, આહિર જેવી ખમીરવંતી કોમ જે છે એમને ત્યાં ચાર પાંચ કાઠિયાવાડી ઘોડાઓ તો હોય જ એમના ફળિયામાં. અને પછી આ જ્ઞાતિઓ જે છે એમને અશ્વ ઉછેરમાં પૂરેપૂરી જાણકારી હતી અને એ પૂરેપૂરી જાણકારીના કારણે એ પોતે સુવ્યવસ્થિત અશ્વ ઉછેર કરતા, મિક્સ બ્રીડિંગ ન થવા દેતા અને અસલ ઓલાદના જાતવંત ઘોડાઓ દોરાવતા, અને જેના કારણે જે છે એવું બનતું કે પછી એનાથી ઘોડી હોય તો એના કરતાં પણ સારા સારા કાઠિયાવાડી વછેરા જન્મ થતો અને એ પ્રજાતિ વધતી. પણ આજે એવું નથી. એટલે આજે ખૂબ જરૂર અને ચોકસાઈ રાખવાની જરૂર છે આપણે આ વિષયમાં પણ કે અશ્વ ઉછેર જે છે એ આપણે સુવ્યવસ્થિત કરીએ અને આપણા જાતવંત ઘોડાઓની જે છે એ માવજત કરીએ. એક ભાઈએ મને કોમેન્ટ કરેલી કે કાઠિયાવાડી ઘોડાઓને પ્રમોટ કરો અને કાઠિયાવાડી ઘોડાઓનું મિક્સ બ્રીડિંગ અટકે એવું કંઈક કરો અને કાઠિયાવાડી ઘોડા જે છે એમના વિશે લોકોને જાગૃત કરો.
પરંતુ જાગૃતતા તો ત્યારે આવશે જ્યારે સૌ પ્રથમ આપણે ખૂબ મોટી માત્રામાં કાઠિયાવાડી અશ્વ ઉછેર ઉપર ધ્યાન આપીશું, ખાસ કરીને અશ્વ અશ્વપાલકો માટે કે જેમના માં અશ્વ રાખવાના શોખ હોય અને એમના ઘરે કાઠિયાવાડી અશ્વ ન હોય તો એમને એ એ અશ્વપાલન કરવું જોઈએ અને એક સંકલ્પ લેવો જોઈએ કે આ કાઠિયાવાડી અશ્વમાંથી હું જે છે આ પ્રજાતિ વધે એવા પ્રયત્નો કરીશ, એટલે એ ઘટના ઘટે છે. બાકી કાઠિયાવાડી ઘોડા તો મારો આત્મા છે ને એને તો હું પ્રમોટ સતત કરતો રહું છું. મારી ચેનલને ટટોળીને જોઈ લેવાની છૂટ છે, એટલે એ છે. હવે વાત કરીએ કાઠિયાવાડી અશ્વની ઓળખ કરવી હોય તો કાઠિયાવાડી ઘોડાઓની ઓળખ કઈ રીતે થાય તો એમ એ ખૂબ જાણીતી વાત છે, કાઠિયાવાડના લોકોને કાંઈ એ શીખવવાની જરૂર નથી, પણ આ નોલેજ માટે કહી દઉં તો ટૂંકો કાન, મિજાજે તીખો સ્વભાવ અને મોકલી નાની જેવા મોટા કારણો અને ઊંચાઈએ મારવાડી કરતા નીચું હોય, આ એ કાઠિયાવાડી ઘોડાના મોટા ભાગના લક્ષણો. પછી કાઠિયાવાડી ઘોડા છે તો એમના અન્ય નામો છે, જેમાં એ અન્ય નામોમાં એને કાઠી ઘોડા પણ કહેવાય છે, કારણ કે કાઠી સમાજે એમનો ઉછેર કરેલો. પછી એમનો કચ્છી ઘોડા તરીકે પણ એમનું નામ પ્રચલિત છે. વજન જે છે એમનો ત્રણસો પચીસ કિલો આસપાસ સરેરાશ હોય, ત્રણસો વીસ ત્રણસો પચીસ કિલો સરેરાશ હોય. પછી તો જે વ્યક્તિ અશ્વપાલન કરતા હોય એમની માવજત ઉપર જે છે એ ડિપેન્ડ કરતું હોય બધું, પરંતુ આ સરેરાશ વાત હું જે છે એ કરું છું. અને જે ઊંચાઈની વાત કરીએ તો જે છે એકસો પિસ્તાલીસ સેન્ટીમીટર આસપાસ સરેરાશ ઊંચાઈ હોય. પછી જેમ મેં વાત કરી એમ અશ્વ ઉપર, ઉછેર ઉપર અને અશ્વની તાલીમ ઉપર આ બધું નિર્ભર કરતું હોય છે. કેવી આપણા અશ્વનો ઉછેર થયો છે, અશ્વને શું ખોરાક અપાયો છે, અશ્વને શું તાલીમો અપાય છે, એના ઉપર આ બધું નિર્ભર કરે છે અને એ રીતે એમનો વજન અને એમની ઊંચાઈ આવે છે. એમની કેટલી ઉંમર હતી અને કેટલી ઉંમરે એમને ચડાવ કરી દેવામાં આવેલ એ વિષયો પણ આમાં નક્કી થતા હોય છે. તો આ હતી કાઠિયાવાડી અશ્વ વિશેની માહિતી. જો આપને વિડીયો પસંદ પડેલો હોય તો લાઈક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો અને નવા વિડીયો જો આપને જાણવામાં રસ હોય, કેવા વિષયો ઉપર વિડીયો જોઈએ છે તો એ પણ કોમેન્ટમાં બતાવો, જેથી કરીને અમે એવા વિષયો ઉપર વિશ્લેષણ કરી અને એવા વિડીયો જે છે આપના સમક્ષ મૂકતા રહીએ. અને ચેનલ પર નવા હોય તો અંતે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ જરૂર કરો, જેથી કરીને આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આ વિડીયોની કે અમારા આ કાઠિયાવાડી અશ્વ વિશે કે મારવાડી અશ્વ વિશે કે કોઈ પણ અશ્વ વિશે કે કોઈ ઇતિહાસ વિશેનો વિડીયો નવો અમારી ચેનલ ઉપર અપલોડ થયો છે. તો આ એક અદ્ભુત માહિતી હતી જે આ ખૂબ મને આશા છે આપને જાણવા જોગ થશે. તો મળીશું એક નવા આવા જ વિડીયો સાથે, એક આવા જ કોન્ટેન્ટ સાથે. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.